નમસ્કાર. આજે આપણે જીવંતિકા માતાના વ્રત વિશે થોડી ઊંડાણપૂર્વક વાત કરીશું. આપણી પાસે એક સરસ સ્ત્રોત છે, જીવંતિકા માતાનું વ્રત, સુખ અને સમૃદ્ધિની ગાથા. તો આજે આપણે એ સમજવાનો પ્રયત્ન કરશું કે આ વ્રત પાછળની જે કથા છે એનું મહત્વ શું છે અને એમાંથી શું શીખવા મળે છે.
હા, ચોક્કસ. આ વ્રતકથા ઘણી પ્રચલિત છે અને એમાં શ્રદ્ધાનો મહિમા સરસ રીતે દર્શાવ્યો છે.
ચાલો ત્યારે શરૂ કરીએ. વાર્તા છે એક જૂના શહેરની. ત્યાં એક વ્યાપારી રહેતો હતો. ધનવાન તો હતો, પણ ભારે અભિમાની. અને એના જ ઘરે એક દાસી કામ કરે. ગરીબ હતી, પણ શ્રદ્ધા બહુ.
હા, આ બંને પાત્રો વચ્ચેનો જે વિરોધાભાસ છે એ જ કથાનો પાયો છે.
બરાબર. પેલી દાસી, ખબર છે, દર શુક્રવારે નિયમથી જીવંતિકા માતાનું વ્રત કરે, પૂરી ભક્તિથી.
એટલે પૂજા, પ્રસાદ, દીવો, આરતી બધું જ વિધિપૂર્વક કરતી હશે.
હા, એ જ. ખીર લાપસીનો પ્રસાદ ખાસ બનાવે, ઘીનો દીવો કરે, આરતી ગાય, એકદમ ભાવથી.
અને વ્યાપારીનું ધ્યાન ગયું હશે ક્યારેક?
ગયું જ ને. એક દિવસ એણે પૂછી જ લીધું દાસીને કે ભાઈ, આ બધું શું કરે છે તું દર શુક્રવારે, શા માટે?
અચ્છા.
એટલે દાસીએ તો બહુ શાંતિથી, વિનમ્રતાથી જવાબ આપ્યો. કહ્યું કે આ વ્રત કરવાથી પતિનું ભલું થાય, એમનું આયુષ્ય વધે, ઘરમાં સુખ શાંતિ રહે, માતાજી રક્ષા કરે.
સ્વાભાવિક જવાબ છે વ્રતના ફળ વિશે.
પણ પેલો વેપારી, એ તો ધનના અભિમાનમાં ચૂર હતો કે મારી પાસે તો બધું જ છે, મારે વળી આવા વ્રતની શી જરૂર, આ બધું નકામું છે.
એટલે સીધો શ્રદ્ધા પર જ પ્રહાર કર્યો. ભૌતિક સંપત્તિ જ બધું એવું માનતો હતો.
બિલકુલ. પણ દાસીનો જવાબ સાંભળવા જેવો હતો.
શું કહ્યું એણે?
એણે કહ્યું, માલિક, બધું શ્રદ્ધાનો ખેલ છે. માતાજી કશું લેતા નથી, પણ ધારે તો બધું લઈ પણ શકે છે. કેટલી મોટી વાત!
હા, ખરેખર. અને કદાચ આ વાત સાચી પણ પડી, ખરું ને, કથા પ્રમાણે?
એ જ તો. સમય ગયો અને ધીમે ધીમે પેલા વેપારીના વળતા પાણી શરૂ થયા. વેપારમાં ખોટ ગઈ, પૈસા બધા જતા રહ્યા.
એટલે ધન ગયું અને
અને ઘરમાં કંકાસ પણ શરૂ થયો. શાંતિ જતી રહી. માણસ સાવ દેવાળિયો થઈ ગયો, કંગાળ.
એટલે અહીં કથા સીધો સંબંધ જોડે છે, અહંકાર અને અશ્રદ્ધાનું પરિણામ એટલે પતન અને શ્રદ્ધાનું પરિણામ સુખ. આ જે જોડાણ છે એ જ આ કથાનો મુખ્ય સંદેશ છે મને લાગે છે. ભક્તિ અને ભૌતિક સુખાકારી વચ્ચેનો સંબંધ અને નમ્રતાનું મહત્વ.
બરાબર કહ્યું. પછી વાર્તામાં એક વળાંક આવે છે. વેપારી બિચારો રઝળતો થઈ ગયો.
અને પછી?
એવામાં એક દિવસ એણે પેલી જૂની દાસીને જોઈ, પણ હવે દાસીની સ્થિતિ સારી હતી, સુખી લાગતી હતી.
અચ્છા, એટલે દાસીની શ્રદ્ધા ફળી હતી.
હા, એવું જ દેખાયું. વેપારીને પોતાની ભૂલ સમજાઈ, ખૂબ શરમ આવી. એ દાસી પાસે ગયો અને માફી માંગી.
આ પણ મહત્વનો ભાગ છે, પછતાવો. અને દાસીએ શું કર્યું?
દાસી તો ભલી હતી. એણે માફ કરી દીધો અને ઉપરથી સલાહ આપી.
શેની સલાહ?
એ જ કે તમે પણ શ્રદ્ધા રાખીને શુક્રવારનું આ વ્રત કરો, માતાજી બધું સારું કરશે.
એટલે કે ભૂલ સુધારવાનો માર્ગ બતાવ્યો.
હા, અને વેપારીએ વાત માની લીધી. બીજો શુક્રવાર આવ્યો એટલે એણે પણ પૂરી શ્રદ્ધાથી વ્રત કર્યું. સરસ રીતે નાહી ધોઈ, ઘરમાં ચોખા પાથર્યા.
ઘીનો દીવો કર્યો હશે, પ્રસાદ બનાવ્યો હશે.
બધું જ. ખીર લાપસીનો પ્રસાદ બનાવ્યો, માતાજીની વાર્તા વાંચી અને એકદમ ભાવથી આરતી પણ ગાઈ.
એટલે જે વિધિ દાસી કરતી હતી એ જ એણે અનુસરી.
બરાબર.
તો જો આપણે આખી વાતનો સાર જોઈએ તો આ એક બોધકથા જેવું છે. એ સ્પષ્ટપણે કહે છે કે શ્રદ્ધામાં શક્તિ છે, પસ્તાવો કરવાથી માર્ગ મળે છે અને આ વ્રત કરવાથી સ્પેસિફિક ફળ મળે છે, પતિનું કલ્યાણ, ઘરમાં શાંતિ, સમૃદ્ધિ.
બરાબર.
તે એક એવી માન્યતા પ્રણાલી દર્શાવે છે જ્યાં તમારી ભક્તિ, તમારી પૂજા તમારા જીવનના પરિણામો પર સીધી અસર કરે છે.
તો ટૂંકમાં આ સ્ત્રોતનો મુખ્ય સંદેશ એ જ છે કે જે કોઈ સાચા મનથી શ્રદ્ધા રાખીને જીવંતિકા માતાનું વ્રત કરે છે, એમના દુઃખ દૂર થાય છે.
હા, અને પતિનું આયુષ્ય વધે છે, સંતાન સુખ મળે છે, ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ બધું વ્રતના ફળ તરીકે ગણાવાયું છે.
પેલી એક પંક્તિનો પણ ઉલ્લેખ છે સ્ત્રોતમાં, જે વ્રત પછી બોલવાની હોય છે.
હા, એ પણ મહત્વની છે. માફ કરો માં, ભૂલચૂક માટે ક્ષમા કરશો, નિષ્ઠા રાખી વ્રત કર્યો છે, કૃપા કરીને સાક્ષી રહેજે.
આનો અર્થ શું સમજવો?
આનો અર્થ એ કે આપણે માણસ તરીકે ભૂલો કરી શકીએ છીએ, એટલે ક્ષમા માંગવી જરૂરી છે. અને બીજું, આપણે આપણું કર્મ કર્યું છે, પણ અંતિમ કૃપા તો માતાજીની જ છે, એટલે એમની સાક્ષી રહેવાની વિનંતી.
બરાબર. એક જાતની સ્વીકૃતિ છે આપણી મર્યાદાઓની.
હા, અને દૈવી શક્તિ પરની નિર્ભરતાની પણ. અંતે એક વિચારવા જેવો મુદ્દો એ છે કે આ કથા કેવી રીતે શ્રદ્ધાને એકદમ નક્કર ભૌતિક પરિણામો સાથે જોડી દે છે. તે આપણને વિચારવા પ્રેરે છે કે આપણી માન્યતાઓ, આપણી શ્રદ્ધા પદ્ધતિઓ, આપણા નસીબ, બદનસીબી અને જીવનના પડકારોને સમજવાની આપણી રીતને કેવી રીતે ઘડે છે. આ જે ધાર્મિક વિધિ અને તેનાથી મળતા ફળ વચ્ચેનો જે સંબંધ બતાવાયો છે, એના વિશે શું વધુ વિચારવા જેવું લાગે છે? કયું પાસું સૌથી વધુ ધ્યાન ખેંચે છે?